Monday Mark, પ્રજાસત્તાક દિવસ. વંદે માતરમ. rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. ધવલ નામનો એક છોકરો હતો જે સ્કૂલમાં ભણતો. શાળામાં દર વર્ષે એવું હતું કે શિક્ષકો માટે અને વિદ્યાર્થીઓ માટે ત્યાં આગળ ધ્વજવંદનનો કાર્યક્રમ અને પરેડનો કાર્યક્રમ થતો. પણ આ વર્ષે ધવલ જરાક કમનસીબ રહ્યો. વસ્તુ એવી થઈ કે થોડો અઠવાડિયાથી બીમાર હતો અને એને સ્કૂલે જવાની ના પાડવામાં આવી. એને બહુ આ ખચકતું હતું એટલે એણે કંઈક વિચાર કર્યો. એ જે વિચાર કર્યો ને એટલે તરત એણે એના પપ્પાને કીધું. પપ્પાને પણ એનો વિચાર ગમ્યો એટલે પપ્પાએ તરત જ વોટ્સએપ ઉપર તેની સોસાયટીમાં અને આસપાસની સોસાયટીમાં એક મેસેજ ફ્લોટ કર્યો. ધવલે સૌને રાજી કર્યા, વડીલોને ખાસ, કારણ કે વડીલોને એવું વિચાર આવતો કે નહીં, આપણે આ ના કરવું જોઈએ કે કરવું જોઈએ, ખબર નહોતી પડતી. બધાને ભેગા કરીને ધવલે એના મિત્રો દ્વારા હાથે બનાવેલા તિરંગાઓ શણગાર્યા અને એક સરસ મજાનું વાતાવરણ ઊભું કર્યું. ધ્વજવંદન બધાએ કર્યું. પછી ધવલે એનાઉન્સ કર્યું કે દરેક જણ, જેમાં ખાસ કરીને જે વડીલ મિત્રો છે એ વડીલો એમની પુષ્ટ જ્યારે એ લોકો બાળકો હતા અને જ્યારે આઝાદી મળી હતી અને આઝાદી મળ્યા પાછળ આ જ્યારે બંધારણ આજે પ્રજાસત્તાક દિવસે બન્યો, તો એ વિષયની એમને જો જાણકારી હોય તો એ લોકો એ શું અનુભવ્યું હતું, આ બધા વિશે ચર્ચા અને લોકોની જોડે એનાઉન્સમેન્ટ કરે. તો દરેક જણ જે વડીલ હતું એ લોકોએ કંઈક ને કંઈક એ બાળક હતા તે સમયે એ લોકોએ શું અનુભવ્યું હતું, શું વાતો સાંભળી હતી, એના વિશે એ લોકોએ કહેવાનું શરૂ કર્યું. ત્યારબાદ ધવલે કહ્યું કે હવે તમે એક કાર્ય કરો અને એ છે કે આ બંધારણ જોડે તમે શું યોગ્ય કરશો જેથી આપણું ભારત વધુ ને વધુ વિકસિત ભારત થાય. એક વ્યક્તિએ કહ્યું કે હું દુકાનદાર છું અને દુકાનની અંદર ભલે નાના વર્ગનો હોય કે મોટા વર્ગનો હોય, હું દરેક જણ જોડે એક સમાનતાનો વ્યવહાર કરીશ. એક શિક્ષક હતો, શિક્ષકે એવું કહ્યું કે હું દરેક જણને સારી રીતે ભણાવીશ અને સમજાવીશ. ધવલે પોતે પણ એક નિશ્ચય કર્યો કે ભણવાનો સૌને અધિકાર છે અને જે કદાચ ભણવામાં થોડા નબળા હોય એને હું સામેથી જઈને મદદ કરીશ.
મિત્રો, બાળકના આ નાના રમતિયાળ વિચારથી એક સરસ મજાની હૃદયસ્પર્શી ઘટના બની ગઈ. લોકો એકબીજાની જોડે ભેગા થયા, લોકોને આનંદ આવ્યો, વસ્તુ શેર કરવાનો આનંદ આવ્યો. પ્રજાસત્તાક દિવસ માત્ર ને માત્ર ખાલી આપણે ટીવીની સામે બેસી અને પરેડ જોવાનો નથી. એની સાથે સાથે પણ આપણા જે ન્યાય બંધારણ છે, એ ન્યાય બંધારણને આપણે કેવી રીતે સમાજ ઉપયોગી થઈ શકીએ અને એક નિષ્ઠાવાન ભારત તરફ આપણે પ્રયાણ કરી શકીએ, એના માટે પણ આપણે પણ કંઈક વિચાર કરવાનો છે. તો દરેક વ્યક્તિ પોતાને જે કરી શકતું હોય, એક નિષ્ઠાવાન ભારત બનવા માટે વધુને વધુ પ્રયત્નો કરે and makeyourmark.